હેલો ફ્રેન્ડ્સ, તો મારા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બહુ ઝાઝા ટાઈમથી આ મિની બ્લોગ ઉતાર્યો નથી, આપણી પાસે સમય નહોતો અને આજે મારી પાસે સમય મળી ગયો છે. તો આજે ઉતારવાનો છે આપણે વ્લોગ અને મારે આજે ગાડીમાં જવાનો વારો છે. તો હું કરું છું ધોરાજીથી ધારીની અપડાઉન. તો મારે જવાનું છે ધારીથી ધોરાજી ટ્રેનમાં. તો હું જવાનો છું ટ્રેનમાં અને ટ્રેનનો સફર હું તમને બતાવીશ. ધોરાજી પૂગીને મારી ગાડીનો વ્લોગ હું તમને બતાવીશ. તો મારા મિની બ્લોગમાં તમે જોડાયા રહો. તો આવી ગઈ છે આપણી ટ્રેન. તો આપણે ટ્રેનનો સફર કરવાનો છે, તમે જોઈ રહ્યા છો. નીકળી ગયા છીએ ધારીથી ધોરાજી જવા માટે. આ છે અમારા ધારીનું રેલવે સ્ટેશન, તમે જોઈ શકો છો. આ છે અમારું ધારી ગીર. તો આપણે નીકળી ગયા છીએ આજે ધારીથી ધોરાજી. તો તમે જોડાયા રહો, હું તમને પૂરો બ્લોગ બતાવવાનો છું. તો આ છે અમારા ધારીનું રેલવે ફાટક. તો આપણે પહોંચી ગયા છીએ ભાડેર રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો ભાડેરનું રેલવે સ્ટેશન કઈ રીતના છે. એ ગામડાનું રેલવે સ્ટેશન છે ભાડેર રેલવે સ્ટેશન. તો ભાડેરના રેલવે ફાટકે ઊભી છે રીધિ ટ્રાવેલર્સ, તમે જોઈ શકો છો. આપણે એનો પણ સીન લઈ લઈ. આપણે પૂગી ગયા છીએ વિસાવદર રેલવે સ્ટેશન, તમે જોઈ શકો છો વિસાવદર રેલવે સ્ટેશન. તો આવી ગયું છે વિસાવદર રેલવે સ્ટેશન, તમે જોઈ શકો છો. તો સામેની ટ્રેન પડી છે, એ પડી છે. તો ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે જુનાગઢ રેલવે સ્ટેશને. તો તમે જોઈ શકો છો જુનાગઢનું રેલવે સ્ટેશન. ફાઇનલી આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ. તો આપણે ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણી ગાડીએ. અત્યારે છીએ આપણે જેતપુર વડવાળા હોટલ. આપણી ગાડી હોલ્ટમાં છે, તમે જોઈ શકો છો. આ છે વડવાળા હોટલ. તો ગાઈઝ, આપણે ફાઇનલી હોલ્ટ કરીને નીકળી ગયા છીએ. આ આપણી ગાડી છે, તમે જોઈ શકો છો. આપણા કંડક્ટર ભાઈ છે. આપણો ગાડીનો લુક બતાવું તમને. આપણા આજના પાયલોટ છે અસલમભાઈ. અસલમભાઈ, મજામાં ને? અસલમભાઈ, મજામાં ને ભાઈ? આ આપણી ગાડીનો લુક છે ભાઈ. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ. તો તમે જોઈ શકો છો આ રાજકોટ બગોદરા હાઈવે છે.
અહીંયા થોડોક ટ્રાફિક અવર જવર રહી છે. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગ્રીલિયન ચોકડિયા.
રાજકોટ.
આ છે અમદાવાદ વાળો હાઈવે, બગોદરા અમદાવાદ લીંબડી સાયલા. આપણે જવાનું છે સર્વિસ રોડે ગ્રીલિયન ચોકડીયા નીચે. ખીચડીના થાય તો લેતા જાય. ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે હોલ્ટ કરીને નીકળી ગયા છીએ ચોટીલાથી કનૈયામાંથી. અત્યારે અસલમભાઈનો હાંકવાનો વારો પૂરો થઈ ગયો છે અને હવે આપણો વારો, નાઇટનો વારો આપણો છે. આ છે અમારા કંડક્ટર ભાઈ જસ્મીનભાઈ ઉર્ફે લાલા, તમે જોઈ શકો છો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચોટીલા ગામમાં. આ ચોટીલા મંદિરનો ગેટ છે. અત્યારે ટ્રાફિકમાં આવી ગયા છે લાલાભાઈ ઉર્ફે જસ્મીન, મજામાં?
મજા મજામાં ભાઈ.
લાલભાઈ હોય ઉર્ફે જસ્મીન,
નીંદરમાં છે ભાઈ.
આને કહેવાય બગોદરાનો ખાડો. પહોંચી ગયા છે તારાપુર સર્કલે. તમે જોઈ શકો છો તારાપુર સર્કલ. અભિષેક જુનાગઢ મુંબઈ. અમારા અસલમભાઈ હોઈ ગયા છે. આ તો બાપા લક્ઝરી વાળાના ગીત છે હો મારા વાલા. આપણે અત્યારે બોરસદ ટોલ નાકેથી નીકળી ગયા છે. હવે આવશે વાસદ.
મામાની પદમાં હો. આવા ગીત વાગતા હોય થોડી મારા વાલા નીંદર આવે ડ્રાઈવરને. બગોદરા વાસદ હાઈવે હો, મજા જ આવ્યા રાખે મારા વાલા. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ વાસદ ટોલ નાકે. તો આપણે થોડાક ટાયર બાયર ઠપકારી લઈ. આ છે આપણી ગાડી, ટાયર બાયર જોવા જોઈએ, અવાજ આવે તો જ આવો. હવે આપણે ટાયર ઠપકારી લીધા છે. હવે ચા પાણીનો હોલ્ડ છે, ચા પાણી પી લઈ. આ છે આપણી ગાડીનો લાઇટનો લુક. ફ્રેન્ડ્સ, આપણે હાથમાં ચા લઈ લીધી છે ને આપણે જાય છે અત્યારે ગાડી તરફ. તો હવે વાસદ ટોલ નાકેથી આપણે આગળ વધવાનું છે વડોદરા એક્સપ્રેસ તરફ. તમે જોઈ શકો છો.
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મારા વાલમ હરે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
એક નમણી નાગર વેલ જેવી, એક નમણી નાગર વેલ જેવી ઢેલડી મને બહુ ગમે. એ તો જ્યારે સામે આવે મને મોરડાની થનગાટ કરે કરે કરે.
તો આપણે આવી ગયા છીએ ભરૂચ ટોલ નાકે. આ છે ભરૂચનું ટોલ નાકું. અત્યારે રાતના વાગ્યા છે એક ને બત્રીસ થઈ છે. આપણે પહોંચી ગયા છીએ ભરૂચ. તો હવે અહીંથી અંકલેશ્વર આપણે પંદર વીસ મિનિટ જેવું લાગશે. અહીંથી સીધું આપણે જવાનું છે અંકલેશ્વર. તો આપણે ફાઇનલી અંકલેશ્વર પહોંચી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી અંકલેશ્વર વાલિયા ચોકડીએ પહોંચી ગયા છીએ. તો સીધો રસ્તો જાય છે, એ જાય છે સુરત, કીમ, કોસંબા, ને આપણે જવાનું છે ડાબા હાથ ઉપર. ત્યાંથી આવશે વાલિયા, ડેડિયાપાડા, નેત્રંગવાડા રોડે જવાનું છે આપણે. તો આપણે ફાઇનલી અંકલેશ્વર વાલિયા ચોકડીએ પહોંચી ગયા છીએ અને અમારા કંડક્ટર ભાઈ જાય છે ચા લેવા. તમે જોઈ શકો છો, ચા લઈને હાલ્યા આવે છે.
તો બોલી ગયો.
અમે એની નીંદર ખરાબ કરી છે અત્યારે. ચા લઈ આવ્યા ભાઈ?
હા ભાઈ, ચા.
તો આપણી હાટુ ભાઈ કંડક્ટર ભાઈ ચા લઈ આવ્યા છે. તો આપણે પીવાની છે ચા. આપણે હવે દેવમોગરા હોટેલેથી નાસ્તો પાણી કરીને નીકળી ગયા છીએ. તસ્મીનભાઈ, નાસ્તો કર્યો ને ભાઈ?
હા ભાઈ, કર્યો.
હવે અસલમભાઈ આવ્યા છે ડ્રાઇવિંગ ઉપર. અસલમભાઈને તો રોજુ રાખવાનું છે, એટલે કારણ કે ગાડી પહોંચાડવી જ પડે એમ હતી.
તો બોલી જા ભાઈ.
જવા દો, જોજે.
જવા દે.
તો ફાઇનલી મિત્ર, આપણે નંદુરબાર સાહદામાં પહોંચી ગયા છીએ. આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને આ અમારા જસ્મીનભાઈ છે, ગાડી ખાલી કરી નાખી છે. આ અમારા ડ્રાઈવર છે અસલમભાઈ. આપણી ગાડી ખાલી થઈ ગઈ ને જસ્મીનભાઈ?
હા ભાઈ, થઈ ગઈ, થઈ ગઈ હો.
ડેક્યું બેક્યું જોઈએ ને બધી?
અરે કઈ વાંધો નહીં, એમાં કઈ નહીં.
સામાન હરખો ઉતાર નાખ્યો ને?
ભલે ભલે, હા.
હે, હાલો, હવે આપણે ક્યાં જવાનું છે?
સુરત જવાનું છે.
સુરત, સાહદાથી વાયા સુરત. તો આપણે ત્યાંથી ભરવાની છે વીઆઈપી લાઈન, એ પણ હું તમને આગળના બ્લોગમાં બતાવવાનો છું.
હા.
તો મારા વિડીયોને લાઇક કરજો, ફોલો કરજો, શેર કરવાનું ન ભૂલતા અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. મારે તમારા સપોર્ટથી મારે આગળ વધવાનું છે, તો ફૂલ સપોર્ટ આપજો મિત્રો.